મિત્રો, હર હર મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં ને? મિત્રો, ઓલી કહેવત નથી, જેવા અન્ન એવા ઓટકાર, જેવો ખોરાક એવી બુદ્ધિ. અત્યારે ઝેરી ખાઈ ખાઈને માણસના મગજે ઝેરી થઈ ગયા. વાક એનો હોય ને તમે બોલાવો ને તોય ખલાસ, પૂરું પાડવા તોલે કૂતરાની જેમ, ઓલા જોક્સની જેમ. એક ભાઈને એના દોસ્તાર ભેગા થયા ઘણા ટાઈમે. એ કે બપોરનું ટાણું હતું, એ કે હાલો હાલો આજ તો એ કે આપણે ઘરે જમીને જાજો. ઓલા ભાઈ કે ના ભાઈ ના, હું જમી લઈ. તો કે ના ભાઈ ના, હાલો ને. એ કે હવે તમે એકલા સવો ને હવે બપોરનું ટાણું છે. ઓલા ભાઈએ બહુ આગ્રહ કર્યો, આ ભાઈ કે હાલો એ કે. પછી ગયા ઘરે. ઘરે ગયા ત્યાં તો ધબધબાટી બોલે. ઓલા ભાઈ મહેમાન જોઈ રહ્યા, એ કે આ શું, એ કે મારી ભેગું આવી ગયું કે. પછી ઓલા ભાઈએ એની ઘરવાળીને પૂછ્યું ને તમારા વારો ને મારા વારો બેએ ભેગા થઈને આપણા વાળાને ઢીબી નાખ્યો એ કે. ઓહો, ઓલા મહેમાન તો મૂંઝાણા, એ કે તમારા વારો મારા વારો બે ભેગા થઈ ને આપણા વાળાને ઢીબી નાખ્યો એ. તો મિત્રો, આનો મતલબ શું થાય એ તમે વિચારી લેજો. કૂતરો હતો, એ કૂતરાને પૂછવામાં આવ્યું કે તારે જે દેશમાં જવું હોય ને ત્યાં તને એ કે અમે એ કે મૂકી દઈએ, કે મૂકી જાય. તો કૂતરાને પૂછવામાં આવ્યું, તારે ભાઈ અમેરિકા જવું? તો કે ના ના. રશિયા જવું? ના ના. તો કે પટાયા જવું? તો કે ના ના. દુબઈ જવું? તો કે ના ના. પછી બધાય દેશના નામ પૂછી લીધા, ભાઈ અમેરિકા, રશિયા, પૈસાવાળા દેશ, રૂપિયાનો ઢગલો થાય. તો કે ક્યાંય નથી જવું એ કે. તો પછી પૂછ્યું ભારત જવું? તો કે હા એ કે ભારત જવું છે એ કે. તો ઓલા ભાઈએ પૂછ્યું કેમ ભાઈ આવા રૂપિયાવાળા અને સુખી સમૃદ્ધ દેશમાં તારે જવું નથી ને ભારતમાં કેમ જવું? તો કે ભાઈ ભારતમાં જે મજા છે ને એ કે બીજા દેશમાં મજા નથી. અહીંયા એ કે ગમે એ શેરીમાં જઈને તમે ભોકો ને ભહો ને તો કોઈ કાંઈ બોલે નહીં. વાં તો ભાઈ એ કે રૂપિયા છે ને સજાય છે, ત્યાં જઈને કોકની શેરીમાં ભહીએ ને તો ગાડી આવે ને બૂઠા સાફ કરી નાખે એ કે, જિંદગી આખી છોડે નહીં. ને અહીંયા સ્વતંત્ર એ કે લોકશાહી છે, અહીંયા ગમે એની શેરીમાં ગમે અહીંયા જઈને ગમે એને બટકું ભરી લ્યો, ભણી લ્યો, ગમે અહીંયા ગમે એ કરી લ્યો, મજા મજા હે એ કે. આપણે શું કામે વિદેશ જવું જોઈએ કે, અહીંયા રૂપિયા જ છે એ કે. મિત્રો, આના જેવું છે, ભારત જેવી ક્યાંય મજા નથી. ભારત દેશમાં જે લોકશાહી સ્વતંત્ર, તમે ગમે એ ગમે એને કહી શકો, બહુ મજા છે. બાકી વિદેશમાં પૈસા છે, બાકી કાંઈ લઈ લેવાનું છે નહીં. પૈસા કમાવા હોય ને તો વિદેશ જવાય, બાકી આ કૂતરાની જેમ અહીંયા જે મોજ છે ને એ અહીંયા મોજ નથી. અત્યારે હે ને ભાઈ, આ ઝેરી ખોરાક ખાઈ ખાઈને માણસને હે ને એનો વાક હોય ને તોય એને દેખાતો જ નથી, સમજ્યા તમે? એક અમારા બાપા હે ને બિચારા 70 વર્ષના, TVS moped લીવરવાળી ગાડી છે, એ વાડીએ આટો મારવા જાય, માન માન ગાડી હાલે, ઊભી રાખવી હોય તો પગ ઢહળે, એમ બ્રેક મારતા આવડે નહીં. નજીક વાડી છે રોડે રોડ. અમારે અહીંયા ગામમાં એક ચોકડી આવે, સમજ્યા? એ બાપા ગાડી લઈને આવતા હતા, એ હાવ ધીમે ધીમે હાલે, ડગુ ડગુ. આપણને એમ થાય કે આગળી બાપા ગાડી હોતા. આમથી ચોકડી પાસે પૂગ્યા ને તે આમથી એક ભાઈ જુવાન જોધ આવે. બાપાએ બિચારાએ ગાડી ઊભી રાખી દીધી, તોય ઓલાએ ઠોકી. વાક ઓલાનો, બધું ઓલાનું, બાપાનો કાટલો પકડીને લાફો મારી લીધો. લ્યો, એ કે ગાડી નથી હાંકતા આવડતી. અરે ભાઈ, બાપાએ ગાડી ઊભી રાખી દીધી તે ઠોકી ને હામો બાપાનો વાક. આવું હે મિત્રો, માણસ છે ને પોતાનું કાંઈ વિચારતો જ નથી, સામે વાળાનું જ વિચારવું છે. શું કરવું આમાં યાર? માણસને અત્યારે કોઈને સહન કરવું જ નથી, સમજ્યા? તમે એવું ક્યાંય સાંભળ્યું? તમે આવું સાંભળ્યું હોય છે કે આ ગમે એ માણસ હોય ને, એક જ વાત તમે ગમે એ માણસ પાસે સાંભળજો, એક જ હોય વાત એની પાસે, આપણે ને ખોટાને હાર્ડવેર. કે ગમે એ માણસ તમને ભેગો થાય, ગમે એ વાત થતી હોય તો એ શું કહે મને એ કે ખોટું કોઈ બોલે ને મેળ જ ના આવે, એ કે આપણે ને ખોટાને ભળે જ નહીં. એ કે હવે ભાઈ તું હું તો હો ત્યાં સુધી જ સાચો છો, બાકી તું સવારથી સાંજ સુધી તું સાચું બોલતો જ નથી. હર કોઈ માણસ, તમે જિંદગીમાં એવો માણસ ક્યાંય જોયો નહીં હોય કે ભાઈ આપણે તો કોઈ દી સાચું બોલતા જ નથી, આપણે ઉઠીએ ને હુઈએ ત્યાં સુધી ખોટું જ બોલીએ, એવું કહેવાવાળો માણસ તમે કોઈ દી જોયો? ક્યાંય નહીં જોયો હોય. બાકી આવા કહેવાવાળા જ છે આખી દુનિયામાં, બસ આપણને ને ખોટાને હાર્ડવેર. બાકી પોતે ભલે ને 80 20 હોય, સમજ્યા?
બાકી આવો તમને જો ક્યાંય માણસ મળે ને કે ભાઈ આપણે સવારે ઉઠીએ થી સાંજ સુધી હુઈએ ત્યાં સુધીમાં કોઈ દી સાચું બોલતા જ નથી, આવો માણસ જડે ને તે દી મને કહેજો, આપણે એ માણસની ખાસ જરૂર છે. બાકી મિત્રો, કાલના આપણા સફેદ ઝેરના વીડિયો વિશે તમને કોઈ સારી માહિતી લાગી હોય તો કોમેન્ટ કરજો, કહેજો. ને બાકી આ સફેદ ઝેર તો પીવાનું જ છે, આના વગર હાલવાનું નથી. તો મિત્રો, લાઈક, શેર, કોમેન્ટ કરજો ને ખાસ વિનંતી કે લાઈક કરો, એક લાઈક પ્લીઝ. તો ચાલો મિત્રો, મળીએ આવતા વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.